નાલી જેવું છે ને એમાં નાખ દઈ હેરખા ગમના ઉપાડીને આપણે નાખ દઈએ તો આવતો ના થાવ તમે બાપ દીકરા બધા ના હે. આમ આમ જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના લગભગ સાડા નવ થયા છે ને આજે બ્લોગ ચાલુ કરવાનું વેરો બહુ મોડું આવ્યું, એનું કારણ છે કે કાલ આપણે લોડર જો સાંજે આવ્યું હતું ને, બધું બાય ને ખાતર મિક્સ કરી ગયું હતું ને, પછી આપણે નળીને કેબલ નડતું હતું ને એ બધું છોડાવ નાખ્યું. એ સવારના પોરમાં જોઈન્ટ કર્યું. પછી કાલ આપણે કડિયા કામ કર્યું ને પાણી છાંટ્યું. પછી આપણે જે બોરવેલ ને ડંગડાની ગાડી આવી હતી ને, એના સેલા શીલા હતા બીજાના ખેતરમાં, એટલે કાકાનું ટ્રેક્ટર લઈને શીલા ખેડવા ગયો હતો, કારણ કે હવે આપણે કંઈ આવવાનું છે નહીં વાહન, એના પડામાં ખાતર બાતર વાવવું હોય તો શીલા ખેડાઈ જાય તો ઉપાધિ નમરે. આપણે હજી વાર લાગીએ ટ્રેક્ટર આવે ને ચા નાખવા, પાંચ ચાર પાંચ દી પછી વારો આવે. અને આવું કંઈક મિક્સ કરી દીધું બળ ને ખાતર. આમાં હે ને ચાલીસ પાંત્રીસ ચાલીસ ટકા જેવું જ ખાતર છે, બાકી સાઠ પાંસઠ ટકા બળી જ છે અવાર. એટલે સાત ટેલર ખાતર હશે ને બાકી દસ ટેલર જેવી બળ છે. બધું મિક્સ કરીને આખી વાડીમાં ભરવાનું થાય, આખો ઢગલો થઈ જાય. હવે પરવા બે ટેલર જેટલું ઘટ્યું તો હવાર નહીં ઘટે, હેલું કરી નાખે ને તો થઈ જાય, નકર તો પૂરું ના પડે. એવું બધું હે ને. હવે જરાક ને એવું રાખ્યો હો બાપુ જો જેસીબીથી જબરા જબરા થળિયા હતા ને કાપીને બર્તન ભેગા નાખી દીધા ને બધું કરી નાખ્યું ચોખ્ખું. હવે આપણે હે ને આપણે કાલે પ્લાસ્ટર કરતા હતા ને ત્યાં થોડીક ધૂળ નાખવાની છે રસ્તામાં, એટલે બાપુ જરાક પોરો ખાઈએ એટલે ધૂળ નાખવાની છે આપણે. આ જો બોરની ધૂળ જરાક વધી ને એ આપણે છે ને હું બતાવું આગળ, જે આપણે જો ભેગી નાલી જેવું છે ને એમાં નાખી દઈએ, જેથી કરીને સુમાહામાં પાણી પડવાયામાં ના જાય. આમ જ કઈ છે ને કાસે કાસે સાઈડમાં વાડ નાખી દીધા. હું એને ઉતામળ હોય હે ફાટી કઈ આ હાવ લીલા સમ છે. બે બે બાપ દીકરો ધંધે લાગ્યા ભાઈ તડકા ગમના.
કામકાજ કેમ?
આ કાં હરાજી થવાનું છે?
હા, આપા ઓલા જા હે સલાયા.
હા હા લઈએ ને કેમ બાક બેઠવા છૂટા
રમેશભાઈ કરતા નહીં.
છૂટા છૂટા રાખો, છૂટા છૂટા
હજી ઓલા નાખ
બટાઈ ગયા હે.
એક કપાય.
આ રેવા દે રમા, ઓલા બગડી ગયા. હાલ તને દેખાડું.
હા, તો કાસા જ છે, પણ ભલે જી કે ખરેખર જાળવવાની જરૂર છે હજી થોડાક દી.
આ જરા હું જો આમાં ઓલા હાલ તને દેખાડું, બગડી ગયા.
આ તો મજૂર એવા ઘણા આવ્યા લાગે, છ સાત લાગે.
આવા થઈ ગયા રમા, જો આવા.
એ તો અમુક ઓલા હોય,
ના બધાય બગડી ગયા.
એવું થોડું હોય.
હાલ તને દેખાડું. તો લીલા વેસ્ટમાં આવે પછી કોણ છોટા વીણે?
દાણા જબરા છે.
હરમ તો એક પડે જોતા તમારે
આવી રીતે હુક હુક થાય, બધું એવું થઈ ગયું.
હું લેવો રગા પાણીમાં કાં કંઈક શરબત બનાવો.
આ છે શરબત જેવું છે ગ્લાસ કે
ગ્લાસ નથી એનું.
જો આવા આવા કંઈક તલ છે બધા ઊભું થતા જાય. હવે કર ભેરા કર, કઈ ઓલો ઘુમરા દે ખરા. તું તું
કોણ મારા બધા પાણી પાવાનું હોય
પાણી પી પવાઈ ગયા, હવે મન ભેરા કરવા.
જીરકા કરવા લાગે રમેશ.
ના રે ના, તું આવ્યો તો મારા મગમાં બાબુડા ઉડાડવા કે
હું આવ્યો તો એક જોડી હારવા.
એક ચોરી હારવા લાગી તો હાલ
તો તમે એક જોડી આ બે જોડી હારી હતી, એક જોડી નહીં.
બે તો બે હારવા લાગી, પછી હાલ લેજો તમે.
તું જા પાણી ભરી.
પોણા ત્રણ વાગે ગયા છે ને હવારની હું વાત કરતો હતો ને કે આપણે સાહ દેવાનો છે, વારો નહીં આવે ટ્રેક્ટરમાં. આજ વારો આવી ગયો છે, ટ્રેક્ટર આવી ગયું છે બપોર વેળાનું, એટલે સાહ દેવાનું ચાલુ કરી દીધું. ટ્રેક્ટર આપણે ભાગવારી વાડીમાં આવ્યું તો એ જ છે, અર્જુન મોટું સાઠની જારી વાળું, અને ત્રીસની જારી આપણે સાહ દઈએ. ત્રીસની જારીનું વાવેતર કરી મગફળીનું. આપણે ટ્રેક્ટર ત્રીસની જારીના ટાયર હોય એટલે બધું મેળો મેળ. મને સાંભળે સુધીનો આ ભાઈ છે ને સાહ અને વાવણું બે જ વસ્તુમાં ટ્રેક્ટર રાખે, બાકી ટોલી બોલી મેં કોઈ દી જોયું જ નથી આ ભાઈ. અમારા હગા જ થાય, ઓળખીતા જ થાય. હાવ સાહનો કારીગર આમ નંબર વન રામભાઈ ચાવડા એ જીકે. અત્યારે ટેપ નથી વાગતી એટલે વાંધો નથી, નકર આપણા વિડીયામાં કોપીરાઇટ આવી જાય. હજી છે ને હેરખા બાંધે છે, બંધાય છે ને પછી તમે જોઈતું જરાક એની.
હાલો, આ બાજુ હોય ને ગુવારનું કામ લેવાઈ ગયું આજ, કારણ કે ટ્રેક્ટર આપણે સાહ દઈએ છે. હવે આગળ ગુવાર પાસે પૂગ્યા છે, એની પહેલાં મેં કીધું ઉપાડીને આપણે નાખ દઈએ એક વાર, હું તો નડે નહીં હાથીડામાં. એટલે આજ ગુવાર હાવ પાકી જ ગયો ફાઇનલી. હાલો, અડધા જાજામાં આપણે સાહ દેવાઈ ગયા છે અને પેટનું પાણી ના લે, હાવ માખણ જેવી જમીન જોઈ લ્યો. હાથી જરાય એટલે જરાય તડકો નથી કરતો, એમને ઊભા જાય બાપુ. પાછું ટ્રેક્ટર વડું એટલે વાંધો ના આવે. હાવ લાફી જેવું કે ને પણ એવું હોય. હાવ ચા કંઈક આવા થાય છે આજુ ઘરે ને ચા સંડવી નાખ્યા ને, નકર વરાને આ બાજુથી લેતા, હવે ઓલી બાજુથી લીધા. ત્યાં હે ને અડધો વધઘટ બહુ થતું ને એટલે હવે ઓલી બાજુ લીધા, એટલે જોઈ હું સેટિંગ નથી આવ્યું, નકર સાહ થાય બીજી રીતના. અટાણે નામી જ થાય, પણ પરવા જેવા નથી. પરવા તો હાવ ગોલી જેવા હતા. વ્લોગ જોઈ લેજો, ના તો નહીં જ જોયો હોય પરવાનો વ્લોગ, બધે તો ના જોયો હોય. પરવા આ ભાઈ દઈ ગયો તો સા હા ગોલી જેવા દીધા હતા. મિત્રો, હામદભાઈ હાવ રોન કાઢી હે ને, મારી ટ્રેક્ટરીને ટોલી લઈ ગયો બપોર પછી કે મારે તલ હારવાનું ચોરી હતી કે ખૂટતા નથી, ટ્રેક્ટરી લઈ જવાનું, લઈ જા. હવે પાછો ફોન આવ્યો હોય કે ટ્રેક્ટરી ઉપરથી નથી, હું તો મરાઈ ગયા. એક તો બેટરીના જરા કાંધિયા થશે હમણાં થોડાક દી થયા, બેટરી હવે નબળી પડી ગઈ, કંઈક ઉપડે કંઈક ના ઉપડે. જાઉં જી શું થાય, ઉપડે કે ના ઉપડે મારાથી એ, નકર વળી વડા ટ્રેક્ટરમાં બાંધીને ખેંચવી જો. હાલો, ઉપડી તો ગઈ, વાંધો ના આવ્યો. મને બી હતી શું કર્યું તું ટ્રેક્ટરીમાં? મને બી હતી નહીં ઉપડે, પણ એક જ ફેરા મૂકી ગઈ. છ વાગ્યા આપણે સાહ દેવાઈ ગયા ને હામદભાઈ તો આજ હા રોન કાઢી. બીજી ફેર બરી કહી કે ટ્રેક્ટરી નથી પડતી. સરા તું હાસું બોલ કે આવડતી નથી મને બરક. ઓલે ફેર કઈ વાંધો નતો, એક જ સ્લીપમાં ઉપડી ગઈ હતી. બાકી કો લાગતથી થોડા ઉપડે. જરા જો અહીંયા જરાક વન ટુ થ્રી.
તને કોક માર દે હવે. કેવડા ધક્કા ખવડાવે, વાત છે હાલીને બે ફેર આવ્યો.
હવે આમ હાથી ના.
હું ઉપડતી નથી હાસુ પેલા ખોટી ના થાવ તમે બાપ દીકરા બધા.
હા, આ જો ને પપ્પા, આખો ના દે મને.
તો આપણે ચાર તો જો કમ્પ્લીટ પણ આમાં દેવાઈ ગયા હે અને ટ્રેક્ટરે આવી ગયું. સામત ભાઈથી ઉપડતું નતું. એને જરાક આમ સ્લીપને આમ કરીને મૂકી દે ગયો ગયા એટલે ઉપડે નહીં. સ્લીપને જરાક પકડી રાખવો પડે, બાકી તો કોઈ દી હાઈકું નથી ને એટલે ફાવે નહીં ઘડીકમાં. અને આના ગેરે જરાક ઉથમાં હવારા બહુ હોય એટલે મગજમાં ના બે ઘડીકમાં નવા ડ્રાઈવરને. અટાણે છે ને ડંગડા હારવાનું ચાલુ કર્યું છે. અમે સવારે વાત તો લગભગ કરી જાય. આપણા ડંગડા છે ને અહીં છે ને આમ વંડી પર થોડો થોડો આગો કરવો. અમારો હવાઈ ટાર્ગેટ હતો બહુ ડંગડા આમને પાસે પાસે મૂકવાનો. આ ટ્રેક્ટર આવ્યું ને એમાં હવે વેતણી બગડી ગઈ. હવે પચાસ સાઠ માન પડી ગયા તો હાન પડી જાય. અને હાડ છે, અઘરું લાગે. અગિયાર બાર ડંગડા નહીં કા ગરમી પબારી વરવા માંડી, ટાઢો પર થઈ ગયો તો એ. એટલે એક થરમાં લગભગ પિચોતેર જેવા ડંગડા આવી આપણે. એટલા તો હવે વીમો રહે, કારણ કે સાડા છ વાગી ગયા. જોવાય હવે કેટલાક પડે. પચાસ હક તો નાખી જ દેવા, તો કાલ એટલી મહેનત ઓછી અને કાલ પછી ખોટી બનમરે ખોટો અહીંથી હારવાનો અડિયો આવવાનો હોય ને આવીએ તો ઝડપ થાય. હાલો બાપુ આવી ગયા હે. હવે જોઈએ આપણે ઉપડે કે નહીં. ઉપડી તો જાય ને, એ મગરું લાગે. હલબું કામ પડે, ખંભે હોય ને તો હલબું પડે. તો ખંભે ચડાવવું પડે, લુગડા ભરાય હેલું પડે. આમ તો એવું કેટલું હાલવું હાડ પડે. એટલા હે આમી જોરીથી ને જી ઉપડે ત્યાં હાવ નડ ગયો મૂરમાં. એટલાક મેં નાખ્યા પંદરક થઈ ગયા.
Bye bye.
સાડા સાત થયા છે ને આપણે લગભગ કલાક એક ડંગડા હાર્યા છે. અને આમ જો સટ્ટો મારી દીધો હાવ. હવે કાલ બપોરે કદાચ કડીઓ આવે ને બપોર સુધી ગમે એ દુબાકા મારે, કાલ બપોર સુધી આપણે ડંગડું હારવાનું નહીં થાય વાંથી. એટલા માટે જ આજ થોડીક આજ મહેનત પડી ટાટા પરની. જો કાલ પછી બપોર સુધી હારવા પડે ને તો એ મને જ ખબર છે, કારણ કે ગરમી એટલી થાય ને વાતું પૂરી. પાછા આ મકાનનો કલર આપણે સફેદ છે ને એટલે સૂરજના પ્રકાશ વધારે ઓલો શું કહેવાય આકર્ષિત થાય, એટલે વધારે ગરમી પડે. બાપુને છે ને થોડીક હાથમાં તકલીફ છે, એટલે એનાથી ડંગળું ઉપડી તો જાય તો પછી વળી દવા લેવી પડે. એના કરતાં પછી માન બાપુ જોરીમાં નાખીને ડંગળા હારતા હતા. અને આપણે તો કાયમ સવારના પોરમાં ગ્રીન ઘર હિરાવીએ એટલે વાંધો નથી, ઉપડી જાય ડંગળું આરામથી. અને હવે એના ડંગળા આવે હા કટ પીસ વાળા ઝીણકા ઝીણકા, એટલે વાંધો ના આવે. તો હાલો આજનું કામ નામી થઈ ગયું. હવે આહા નથી કેટલા ડંગળાને પડી જાય. હવે હે ને કાલ મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અટાણે આ વિડીયો કરી નાખી પૂરો. ધાર્યું નતું એવું થઈ ગયું, આજ પડવી ખેડાઈ ગયું ને કઈ હતું કેદી આવી આપણો વારો. ડંગળા થઈ ગયા, કાલ ખાતર ભેરવું થઈ ગયું લોડરથી, આજ ખેડાઈ ગયું બધું ત્યાં. એ ટૂંકમાં ધાર્યું નથી એવું થઈ ગયું. વીડિયો કરી નાખી આજનો પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.